નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જીલ્લાના VCE સદગત સ્વ મુકેશભાઈના પરિવારને 65,500 રૂપિયાની રકમ પ્રદાન કરાઈ. ઘાંડલા ગામના VCE સ્વ શ્રી મુકેશભાઈના અવસાનથી દુઃખદ પરિસ્થિતિમાં અમરેલી જિલ્લા VCE મંડળના પ્રતિનિધિઓ એકત્ર થયા અને એક માનવીય પહેલની મિસાલ સ્થાપિત કરી. આ શોકની ક્ષણોમાં જિલ્લા મંડળના શિવરાજભાઈ કુમાર, અલ્પેશગીરી ગોસાઈ, યુનિસભાઈ દલ, ભાવેશભાઈ હડિયા, ભાવેશભાઈ નિરંજની, હિતેશભાઈ ચાવડા, ગોપાલભાઈ ભટ્ટી, હિંમતભાઈ મકવાણાએ સ્વ મુકેશભાઈના નિવાસસ્થાને જઈને તેમના શોકાતુર પરિવારજનોને હાર્દિક સાંત્વના પાઠવી અને દિવ્ય આત્માની શાંતિ માટે પરમાત્માને પ્રાર્થના કરી. તેમના પરિવારને આ કઠિન સમયમાં વ્યવહારિક આધાર પૂરો પાડવા માટે અમરેલી જિલ્લા અને ગુજરાત રાજ્ય VCE મંડળના સહયોગથી મળીને રોકડ રૂપિયા 65,500 એકત્રિત કર્યા, જે સદગતના પરિવારને ભેટ રૂપે આપવામાં આવ્યા. આ રકમ માત્ર આર્થિક સહાય જ નહીં, પરંતુ સમગ્ર VCE પરિવાર તરફથી સહાનુભૂતિ, એકતા અને સહયોગનું પ્રતીક છે. અમરેલી જિલ્લા VCE મંડળ તરફથી આ માનવીય પહેલમાં ઉદારતાપૂર્વક યોગદાન આપનાર સમગ્ર જિલ્લા અને રાજ્યના તમામ VCE મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો. રિપોર્ટર સુરેશભાઈ ડાભી, ખેડબ્રહ્મા.
તો અમારા મુકેશભાઈ VCE હતા, ત્યાર પછી એનું આખું ગ્રુપ, એટલે જો તો ગણે તો જિલ્લો અમરેલી તો ખરો, ગુજરાતના VCE ભાઈઓ બધાએ આજની તારીખમાં અહીં હાજર રહ્યા અને બધાએ સહયોગ આપ્યો અને રકમ 65,500 આપેલી છે. તો અમારે મુકેશભાઈના મોક્ષાર્થે એ અમે સ્વીકારી છે અને એના અમે તો એના ઋણી છે ને અમારા ગામમાં આજની તારીખમાં 8:30 કલાકે રાત્રે અમે ભેગા થવાના છે ને ફૂલની ફૂલની પાંખડી અર્પણ કરવાની છે. અમે એમાંથી ઋણમાંથી મુક્ત થવા માગીએ છીએ. જય દ્વારકાધીશ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.